ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રેલવેની હદ વિસ્તારમાં અકસ્માતે મોત થયું હતું. તો મોત થવાની ઘટનાઓ જે છે એને લઈને દર વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાલેજથી પાનોલી સુધીની હદ વિસ્તારમાં ચાલુ વર્ષે 70 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હોવાની માહિતી સાંપડી રહી છે. જેમાં અકસ્માત થવા, ચાલુ ટ્રેને પડી જવાથી, આત્મહત્યા કરવાથી તેમજ કુદરતી રીતે અને હાર્ટ એટેક જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે.
ભરૂચ જિલ્લામાં ચાલુ વર્ષે રેલવે અકસ્માતોની ઘટનામાં ચિંતાજનક વધારો છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર માસ સુધીની વાત કરવામાં આવે તો 71 જેટલા લોકોના મૃત્યુ રેલવેની હદ વિસ્તારમાં થયા હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માતોની ઘટનાની અંદર વાત કરવામાં આવે તો ટ્રેનની સામે પડતું મૂકવું, આત્મહત્યા કરવી, ચાલુ ટ્રેને પડી જવા અથવા તો હાર્ટ એટેક સહિત કુદરતી બીમારીઓનું કારણ સામે આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરેરાશ જે આંકડો છે તે મૃત્યુનો અહીંયા જળવાઈ રહેલો જોવા મળી રહ્યો છે, જે બાબત ક્યાંક ને ક્યાંક ચિંતાની લકીરો લોકો સમક્ષ મૂકી રહ્યો છે. Harun Patel, KTV news.